વડોદરામાં પોલીસે આંખ આડા કાન કરતા હવે જાગૃત નાગરિકો જ પોલીસનું કામ કરી રહ્યા છે. શહેરમાં બેફામ રીતે ચાલતી વિદેશી શરાબની હેરાફેરી સામે હવે સામાન્ય નાગરિકો જ મોરચો સંભાળી રહ્યા છે. તરસાલી વિસ્તારમાં આવેલી શ્રીનાથ કાર્ગો ટ્રાન્સપોર્ટ કંપનીના માલિક કૃષ્ણભાઈએ ઉદયપુરથી આવેલા એક શંકાસ્પદ પાર્સલ પર ધ્યાન આપ્યું. પાર્સલ અંગે શંકા જતા તેમણે એ પાર્સલ સાઇડ પર મૂકી દીધું હતું. ગત સવારે જ્યારે કેટલાક અજાણ્યા લોકોએ પાર્સલ લેવા માટે આવ્યા ત્યારે કૃષ્ણાભાઈએ પાર્સલ આપવાનો ઇનકાર કર્યો અને તરત જ પીસીબી પોલીસને જાણ કરી. પોલીસે તપાસ હાથ ધરી તો પાર્સલમાંથી આશરે 50 જેટલી વિદેશી શરાબની પેટીઓ મળી આવી. ટ્રાન્સપોર્ટર કૃષ્ણાભાઈએ બુદ્ધિપૂર્વક પાર્સલ ન આપીને શરાબનો મોટો જથ્થો ઝડપાવી દીધો હતો. હવે પીસીબીએ અજાણ્યા બુટલેગરો વિરુદ્ધ ગુનો નોંધવાની પ્રક્રિયા શરૂ કરી છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે શહેરમાં અનેક પોલીસ એજન્સીઓ હોવા છતાં પણ શરાબની હેરાફેરી કેવી રીતે ધમધમતી રહે છે? વહીવટદારોના નામ જાહેર થયા પછી થોડા દિવસો માટે પોલીસ ચેતી હતી, પરંતુ હવે ફરી બુટલેગરો એક્ટિવ થઈ ગયા છે. એવામાં નાગરિકો જ હવે જાગૃત પોલીસ બનીને ગુનાખોરી રોકવા આગળ આવી રહ્યા છે અને તરસાલીનું આ ઉદાહરણ એનું જીવંત પ્રમાણ છે.